સો એક ક્ષણે નક્કી થઈ ગયું હતું કે ભણવું પણ આ જ છે, કરવું પણ આ જ છે, પેશન પણ આ જ છે અને પ્રોફેશન પણ આ જ છે. સો મને નથી ખબર હું જીવનમાં આગળ આના સિવાય બીજું કંઈ ક્યારેય કરી શકીશ, મારે આ જ કરવું છે. ક્યારે ક્લેરિટી આવી કે આ જ કરવું છે, તો સાચું કહું તો મને નહોતી ખબર, પણ મારા પેરેન્ટ્સને ખબર હતી કે મારે શું કરવું છે. તો મારા કરિયરનો સંપૂર્ણ શ્રેય એમને જ જાય છે, કારણ કે 3 વર્ષના બાળકને ખબર નથી હોતી કે એને શું કરવું હોય છે. પણ એમને જ્યારે એવું રિયલાઇઝ થયું કે ના, આ છોકરી કદાચ આ ફિલ્ડમાં આગળ વધી શકશે, અને એમણે ફોર્સ નથી કર્યું કે આ કરવું પડશે. આજકાલ ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે અત્યારની જનરેશનમાં એવું હોય છે કે બાળકોને બહુ જ બધું કરાવે છે, કરાવવું જોઈએ પણ ફોર્સફુલી કરાવવામાં આવે છે કે કરવું જ પડશે. એવી રીતે નહીં, પણ મારા ઇન્ટરેસ્ટને જોઈને મને શેમાં આગળ વધવાની ઈચ્છા છે અને પછી મને એમાં આગળ વધવાની તક આપી, અવસર આપ્યો અને પ્રોત્સાહન આપ્યું. તો સૌથી પહેલાં તો એમને ક્લેરિટી હતી. અત્યારે પણ એ બિલીવ કરું છું કે do what you love and love what you do, otherwise એ કરવાનો કોઈ મતલબ છે જ નહીં. જીવનમાં કરિયર હોય કે પર્સનલ ચોઇસીસ હોય કે કંઈ પણ હોય, એજ્યુકેશન કે જે બી મોટા ડિસિઝન્સ આપણે લેતા હોઈએ છીએ, આ ફિલોસોફી હોય તો કદાચ જીવવું થોડું સરળ થઈ જાય છે, ખુશ રહેતા આવડે છે જો ગમતું હોય તો.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.